જસદણના રણજીતગઢ ગામે અશ્વીનભાઇની વાડીમાં એકાદ મહિનાથી મધ્યપ્રદેશના ભૂરી નરસિંહ ડાવરને પતિએ બેફામ માર માર્યો હતો અને કાનમાં પહેરેલું ઘરેણું ખેંચીને કાન ચીરી નાખતા ગંભીર ઈજા થતા સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં મહિલાનું સારવાર દરમિયાન મોત થતા પતિ સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હત્યાના બનાવમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ police દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ભાડલા police સ્ટેશને તારીખ બે બાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદી સુનિલ સન ઓફ ધનસિંહ ડુંગરસિંહ ડાવર, રાણગઢ ગામે અત્યારે ભાગ્યું આવે છે, મૂળ ગામ એનું ધાર છે, એમપીના રહેવાસી છે. તેને આવીને ફરિયાદ જાહેર કરી કરેલી કે મારા પિતા અને મારા માતા આશરે ચારેક વાગે ઝઘડતા હોય, મેં છૂટા પાડેલા. મારા પિતા જે ધનસિંહ છે તે મારા માતાને લાકડી વડે અને લાફા વડે બેફામ મારતા હોય અને ધક્કો મારી અને તેઓને અ, ઘસડતા હોય, જે બાબતે મેં છૂટા પડતા મારી માતા બેભાન થઈ ગયેલી. તાત્કાલિક એકસો આઠ બોલાવવામાં આવેલી, રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા, એ મરણ ગયેલા. તો આ મારા મારા ફાધર ધનસિંહે મારા માતાને મારી નાખેલા હોય, જેથી તેઓ વિરુદ્ધ આઈપી નવા જે કાયદા આવેલા છે બીએનએસ કલમ એના વિ- એ એ મુજબ ત્રણસો બેની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને આ ધનસિંહને ગણતરીની કલાકમાં અ, ભાડલા police સ્ટેશનના પીએસઆઈ કામરિયા અને ટીમે અટક કરવામાં આવેલા છે અને આગળની તપાસ ચાલુ છે.